એ દુશ્મન હોય ભલે પાંચસો હજારમાં, લડી લે ગગો મારો સુરતની એ બજારમાં.
હા કાકા, હા.
એ હાલોય બટા હાલોય.
એ બજારમાં આવે, બજારમાં આવે, એ તારા વિકતા આવે, બજારમાં આવે, તારા વિકતા આવે, કોઈના બાપનું નો માને, આ નક્કી તારો ગગુડી આવે.
એ હાલોય બટા હાલોય.
એ દુશ્મન હોય ભલે પાંચસો હજારમાં, લડી લે ગગલો તારો એકલો બજારમાં.
એ હા વાવાઝોડું હા.
એ બજારમાં આવે એ ટોળા વિકતા આવે, બજારમાં આવે એ ટોળા વિકતા આવે, કોઈના બાપનું નો માને, આ નક્કી તારો ગગુડી આવે.
એ હા બટા.
હલો,
એ જય ઠાકર બટા, જય ઠાકર.
જય ઠાકર બાપા, જય ઠાકર. બોલો.
એ બટા,
હા, હું બોલાયો?
હમણાં કે હતો કેમણા તું?
વાડિયા હોય કઈ કોઈ દાડિયા થોડો હોય. વાડિયા ના ઓલે કુંડી છે ને આપડી, એને આગળ બેઠો બેઠો હાંડિયા બનાવતો હતો.
એ હાંડિયા દવડો છો?
તો એ શું કરવું?
હે,
હા, હાંડિયા બનાવતો હતો ત્યાં ગારાના.
હાંડિયા દવડો છો
તો હજી તો હાંડિયા દવડો નથી, તમને નથી લાગતું હું હાંડિયા દવડો છો?
તો
હાંડિયા દોડો જ છો.
હા, તો પછી જો
તારા આપા બોલાવે જા.
શું કામ પડ્યું?
તો હતો ક્યાં?
ક્યાં હોય? વાડીએ કહું તો શું, કઈ કોઈ દાડીએ નતો હોય.
એ ભાઈ, આ તારું કોઈ આવ્યું.
વાડિયા બધે જોયું
પણ ત્યાં કુંડી આડો હતો એમ તો કહું ક્યાંથી દેખાય?
ના કુંડી આડે શું કરતો?
હાંડિયા બનાવતો હતો તો.
એમ હાંડિયા દોડો છો? હે, આ દૂધ લઈને કોણ જાય?
હા, કયું દૂધ? એ હું થોડો જવાનો, મોકલો આને.
તો કોણ જાય?
એ હું કામ ના છે? લે અવડા મોટા.
એ
એ એટલે
હા, તો એ દૂધ લઈને જાય, તું ગાયું લઈને જાય ને.
એમ નહીં, એ હવે શું કરે કારના પણ ખીજાય ખીજાય શું કરે?
હા, એ તો કાકા ભત્રીજાની વાત છે.
એમ થોડું હાલે. તમારે મોટા તમે છો.
એ આ ઉતારવા તો તારે જવું પડશે.
જો જો આમ જ કરે, મારે મારે જાવું એમ નહીં, એમ નહીં, પણ મને જ કીધા કે હું લાયો જ નહીં, હવે લાવી દો.
હવે ઊભો થા, તું બહુ ડાયો છો, ઊભો થઈ જા.
હું લાયો નથી, લાવી દો. પણ એમ થોડું હાલે, છોકરાને પપલાવવાનો હોય, પગલું અપાય એમ કરાય. આ તો કેમ કરે છે મારે એમ એમ થોડું હાલે,
એટલે પણ છોકરાને પટા હવાય,
પપલાવાય ને. નાનું છોકરું છું હું,
આ પપ આ પપલાવી પપલાવીને દી દીધા.
હજી ઘોડિયામાં હુવે, ખબર તો છે.
આ હામાં પાણી ચડ્યું.
એ મારે કાંઈ સાંભળવું જ નથી.
હમણાંથી ગાઉમાં કેમ નહીં થતો?
ગાવુમાં ગાવુમાં મને વાંધો છે.
એનો
મારા આપા ઉભા, મને લાગે હરમ
એ વિરા આમ વિયો તા હાલ કહી દે બટા,
સાંભળી જાવ તો.
હાલી આમ કુંડી આટો વહી ગયો.
હવે એમાં કેવું છે ખબર કાકા,
હા
કહું તો ખરું પણ મને શરમ લાગે છે.
હા,
કેમ કેવું,
એટલે એમાં છે નહીં શરમ
શરમ તો લાગે જ ને.
તો રવા દે.
એમ રેવા એમ થોડું હાલે, લે સાંભળવું પડે.
તો આપે તો કે નહીં
પણ કહું તો શું, મને શરમ લાગે છે, કેમ કેવું?
મોઢેથી કેવું, કેમ કેવું હું?
કહી દઉં પાકું
હા હા
તો ગાયું સારવા જ્યારે જાય મારે વહુ નાણા તેડી આવી તો હું ગાવું સારવા જાય, નકર હું કોઈ દી ગાવું સારવા નહીં.
હા. એ વહુ દવડો તો હે
તો મારે કાંઈ નહીં, મારી વહુ નાણા તેડી આવો તો હું ગાવું સારવા જાય, નકર હું ગાવું સારવા જવાનો નથી.
એ ભાઈ, આ તો હમા પાણી ચડ્યું.
એ હવે તમે બે વાત કરી લ્યો, બરોબર?
છોકરો માયનો
માન્યો હું આને તો આખું લશ્કર ઊભું કર્યું.
કેમ?
વહુનું કે
લા છે મારા ગોઠણ દવડો ને વહુનો દીકરો થાય.
એક કામ કર,
હા,
આ ઓલી શ્રીરામ ચોકડી ઓલી માર્કેટ ભરાય ને ત્યાંથી એને ઓલી ઢીંગલી કૂટી દે.
એમ નહીં, હું કઈ ઢીંગલી દવડા સાવ, લે ઢીંગલી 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 દવડા સાવ આપા હું કાંઈ નહીં, મારું વહુ નાણા તેડી આવો ને તો જ ગાવું સારવા જાય, નકર ગાવું સારવા જવાનું થતું જ નથી.
હાંડિયા બનાવી ઢીંગલી જવડો જ હોય.
ચોખ્ખી જ વાત.
નકર તું ધમકી કોને મારશો?
ધમકી તમને મારું છું ખબર ને? અને હામું બોલવાનું તો રહેવા દેજો, ખબર છે ને?
હા,
ગઈકાલે સાંજે હું છું તું ઘરે બે બે માણસ બાજા સાથે છૂટા આંટીના ઘા કર્યા હો કાકા, માથું ફોડી નાખ્યું.
શું થયું તું? શું થયું તું? ઘર ઉઠી ઘરમાં રે તું, ઘર ઉઠી ઘરમાં.
એમ નહીં, માથું ફોડી નાખ્યું, પૂછો એને મારી બાએ.
હે વીરા,
હા, છૂટો હાણસીનો ઘા કર્યો, કપાળ ફોડી નાખ્યું.
છોકરા એમાં કઈ કે ક્યાં જવું?
એટલે એમ નહીં, હામું બોલવાનું નહીં.
એ વાત સાચી ભાઈ.
હું છે ને નકર મારા બાને સાંજે જઈને ઘરે કહી દે, આજે છૂટો હાણસીનો ઘા થાય છે,
એ
આણા તેડવા નથી જવાનું, તારે શું
કહેતા નહીં. હા,
એવી દાટી નો મારતો હો.
કહેવાનું છે?
એટલે પૂછો તો ના પૂછો, મારે એટલે ઓલું કરો માં પૂછો એને, છૂટો હાણસીનો ઘા આવ્યો તો પૂછો.
આણા તેડવા નહીં થાય, બોલ.
હે નહીં થાય ને?
આણા તેડવા નહીં જવું. નહીં,
હા તો તો તમારે ગાયું સારવાય નહીં જવાય.
ગાયુંમાં જવું જોઈએ, આણા તેડવા નથી જવાનું. બોલ બોલ.